નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના કમાટીબાગ ખાતે ગઈકાલે લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા પ્રાઇડ ઓફ વોક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં જેમાં LGBTQ+ સમુદાયના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. વડોદરા પ્રાઇડ વોક 2025 એ પ્રેમ, સમાનતા અને સ્વીકૃતિની ઉજવણી માટેનો અવસર છે. આ અવસરને મનાવવા માટે લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા પ્રાઇડ વોકમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ડીજેના તાલે ઝૂમતા જોવા મળ્યા હતા. વડોદરા શહેરના કમાટીબાગથી નીકળી કાલાઘોડા થઈ દાંડિયા બજાર, મહારાણી ચિમનબાઈ સ્ત્રી ઉદ્યોગાલય સમાપ્ત થઈ હતી. પ્રાઇડ વોક રેલીમાં LGBTQ સમુદાયના લોકો રેલીમાં જોડાયા હતા.
20મી જુલાઈના રોજ અહીંયા એક LGBTQ community સમુદાયના માટે એક પ્રાઇડનું આયોજન દર વર્ષે થાય છે. આ વર્ષે પણ વડોદરા ગર્વોત્સવ તરફથી થઈ રહ્યું છે. આ પ્રાઇડનો હેતુ છે કે અમે અમને અમારા સમાજમાં જે હક નથી મળી રહ્યા, જે સમાજમાં અમારી સાથે માનવ અધિકારનું ઉલ્લંઘન થાય છે, એના માટે અમે બદલાવ લાવવા માંગીએ છીએ. સમાજને અમે લોકો એડ્યુકેટ કરવા માંગીએ છીએ કે અમે પણ આ સમાજનો ભાગ છે, અમે પણ ભારતના નાગરિક છે અને ભારતના બંધારણના હેતુ જે પણ ભારતના નાગરિકોને જે હક આપવામાં આવ્યા છે એ હક અમને પણ મળવા જોઈએ. એ હેતુથી આ પ્રાઇડ થાય છે.
એના પછી બધા ઓર્ગેનાઇઝેશન સાથે સાથે આવીને જુલાઈમાં રેલી કરી છે અને ગર્વોત્સવ નામથી કરી છે. આ વખતે એવું નથી કે બધા ટ્રસ્ટ અલગ અલગ કરી રહ્યા છે. તો ફાઇનલી બહુ બધા લોકો આવ્યા છે જુલાઈમાં. બધાને એવું હતું કે જૂનના કદાચ રેલી નહીં થઈ શકે, પણ જુલાઈમાં આપણે બધા જોડે મળ્યા છે અને અમારી ફિલ્મ પણ આવી રહી છે 15 ઓગસ્ટના. એના સંદર્ભમાં પણ અમે લોકો અહીંયા આવ્યા છીએ. ફિલ્મનું નામ ચકના કરી છે અને 15 ઓગસ્ટ. આપનું નામ? પ્રિયા.
Subscribe now and press the bell icon. Never miss an update.